નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no Zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ભીંડાનું રસાવાળું શાક. તો ચાલો શરૂ કરીએ.
ભીંડાનું રસાવાળું શાક બનાવવા માટે સૌ પ્રથમ 500 ગ્રામ જેટલા ભીંડા લઈશું અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે પ્રમાણે તેને ભીંડાની કટકી કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે ભીંડાની કટકી થઈ ગઈ છે. શાક બનાવવા માટે આપણે એક પેન ગરમ કરીશું. તેમાં અંદાજે 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું, 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું, એક બાદિયાનો ટુકડો એડ કરીશું, 1 ટીસ્પૂન જીરું એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણે જે ભીંડા કટ કરેલા છે તેને એડ કરી અને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. આ બધી જ વસ્તુને સારી રીતે તેલમાં સાંતળવા દઈશું, જેથી આપણું શાક ચીકણું ન થાય. તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, જેથી આપણા ભીંડા જલ્દીથી ચડી જાય. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે ભીંડાને સારી રીતે તેલમાં ચડવા દઈશું, જેથી આપણું શાક ચીકણું ન લાગે. ભીંડા ચડી જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેલમાં થોડીવાર આપણે મસાલાને ચડવા દઈશું અને ગેસની આંચને સાવ ધીમી રાખીશું, જેથી આપણા મસાલા બળી ન જાય. અને હવે આપણે ભીંડાના શાકમાં થોડું એવું રસો કરવા માટે પાણી એડ કરીશું. માટે પાણી છેલ્લે જ અને થોડું એવું પાણી ઉમેરવાનું, બહુ ઝાઝું પાણી ઉમેરવાનું નથી. અને ભીંડાના શાકમાં હંમેશા ભીંડા ચડી જાય ત્યારબાદ જ પાણી ઉમેરવું, જેથી આપણું શાક ચીકણું નહીં થાય. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા શાકમાં એક ઉકાળો આવી ગયો છે. તો આપણું ભીંડાનું રસાવાળું શાક તૈયાર છે. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.